હેલો મિત્રો, જય મેલડીમાં, જય હોન બિશુતર. હું છું વસંત પાટણવાળો. તો મિત્રો, અત્યારે જો અમે પદોભાઈ અને અમારા રોકીભાઈ, નિકુલભાઈ અને હું ત્રણ જણા અમે પોણતમાં આવ્યા છીએ. અમારા રોકીભાઈને ભોથું વાળવાનું અને અમારા પદાભાઈને અજમામાં પાણી વાળવાનું હોય.
પોતો. અજમા.
એટલે અત્યારે રાતે 9:30 વાગે લાઇટ આવી છે ને લગભગ કેટલા વાગે પીરે આપણે?
ત્રણ તો વાગશી.
હા, 3 વાગે, એટલે 3 વાગી જાય લગભગ, એટલો ટાઈમ થઈ જાય, રાતના 3 વાગશી.
ખેડૂતોનું મોત છે.
અને અમારા ગામડામાં તમે ગમે ત્યારે રાતના સમયે આવો ને તો ખેડૂતો ખેતરમાં જોવા મળી જ રહે તમારે. અને જો આ ભઠ્ઠી હળગાવી તાપની, અને હમણાં મોડા 12-1 વાગે ને એટલે અમારે ચા મેલવાનો છે, પછી પાપડી લાયા છીએ, પછી અમારે નાસ્તો કરવાનો હ. શું કેવું તાણ? અને અમારા એક બીજા હે વાઘુભાઈ, એ હમણાં તમને બતાવું ઘણી વાર રહીને આવી એટલે. અને આ બાજુ જો અમારા વાઘુબા, ઈવને પાણી વળી ત્યાં તો રાતે પાલટી કરવાની છે અમારે, ચાની ને પાપડી ખાવાની.
<laughs> એટલે
જો મોબાઈલ જોઈ રહ્યા ઈવન તમારા ગામ ચાલુ ને? હા વાઘબા,
હોવે.
ઈવન ગામ ચાલુ હોય ને અમારા વૈકાણા.
ખાવા માપો નહીં મિલતા.
જો મિત્રો, અમારા પદોભાઈને યાદરો ભાજી રહ્યા હાલ.
દૂધની ઘાટા ભેંસ દોઈ હોય ને બધું.
તો અમારા ગામડામાં મિત્રો રાત્રે તમે ખેતરોમાં આવો તો આવી રીતે ખેડૂતો મિત્રો જોવા તમને મળી શકે છે. ગમે ત્યારે રાત્રે મિત્રો તમે ગામડામાં આવો ત્યારે આવી રીતે ખેતરોમાં અમારા એક બે ખેડૂતો મિત્રો અહીંયા ખેતરોમાં પાણી વાળતા જ હોય. ખેડૂતની દશા મિત્રો બહુ ખરાબ હોય રાતે. જો મિત્રો, 1 કલાક થયો એટલે હવે ચારો ભરવાનો અમારે. જો પદુભાઈ વાળી રહ્યા હી, કાળભાઈ બત્તી મારી હી,
તો ભાઈ એમ કે કાળાભાઈ આવડતું નહીં,
પદુભાઈ થાચી રહ્યા હી.
મોટામાંથી હા નીકળવા માંડ્યો, પણ પદોભાઈ હિંમત હારી નહીં. તો મિત્રો, ખેડૂત કદી હિંમત હારતો નથી.
આ ગમે તે કરીને દોમો વાગશે ખરા. હા, બત્તી મારો.
જો મિત્રો, દોમું વખાઈ ગયું છે. હવે ખાલી દોમાને થોડું ટાઈટ કરવાનું. એટલું તો મિત્રો નક્કી છે, ખેડૂત કદી હિંમત હારતો નથી. પદોભાઈ પોણી મારા કરતા વધારે વાળ્યો છે, એટલે શીખવાતા હતા.
ઓવે.
પદાભાઈ હારી લઈ લ્યો હારી.
હા કાકા,
હવે 10:30, 11:30, 12:30, 10:30, 11:30, 12:30, 4 કલાક ગયો.
2 કલાક.
4 કલાક ગયો. ઠીક હે.
10:30.
10:30, 11:30, 12:30.
એટલે 1 કલાક.
જો મિત્રો, હવે ચા મેલ્યો છે.
હા, અડધી રાતના મિત્રો, હવે વાઘોબા ઊંચાળાથી નેચાળા આવ્યા છે અને હવે ચાની રમઝટ ઉડ્યા ભેગી છે.
હવે અહીં ચા પીએ. ચા ને પાપડી ને હવે ખાવાની શરૂઆત કરીએ.
થઈ ગઈ.
ચલા 2 વાગવા ને
અડધી રાતના 1:45 થયા છે.
1:45 થયા ને.
હા, આ સારું હળગાવો કે પેલો કોટો થોડો હમણાં ના હોય ને, વેટાઈ રહ્યો તમે ભેગા.
2 વાગવામાં 15 મિનિટ વાર છે.
જો અમારા વાઘુબા આવી ગયા એવી ચા પીવા, તો શાંતિ બધા બેસી થાળીમાં પાપડી ગાડીને બેસીએ ચા પીવા. હા લે ખા, હા ખો.
હા,
જો આ પાપડી કાઢો લ્યા.
પેલા કૂતરાના પેટને
ઓય પંજા બેસ કે આવું કરી પાપડી ના.
રાજે તે આપણું તારા પાપડું કીધું પેલા વિડીયો બનાવે ને પાપડું હજુ તા.
આ લે લે
મને કહે મારા પાપડ ખા બેઠા મછલી બેઠા.
પંજા લે. હે ન્યા લે મિલ મિલ કે વાઘુને ખા, વાઘુ ના લો.
શું કરું?
હું મને ખાઓ.
અરે તારા પેલી પાપડી જ ખો.
ના ભાઈ ના. ના ના.
ચાલ એવું તમે લાલ લાલ પી રહ્યા.
તાણી.
હા
લો તંગા.
લાવ પાપડી ખો.
પાપડી પાપડી વિડીયો ઉતરે હે.
જતા હોય એમના પાણી વાળતા હો, બસ આવો હમણાં. જો હવે છેલ્લે પાણી અમે પી રહ્યું હોય. હવે
હા.
કેટલી આવી વાર થાય? અડધો કલાક, કલાક. હા, અડધો કલાક એટલે 3 વાગી જાય.
તો કલાક.
પછી અમારે ઘેર જવાનું હોય. હવે વાઘુબાન પછી આખો રેલો વળશે. તો મિત્રો, અમારા ગામડાના વિડીયો ગમતા હોય તો ચેનલને લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો. તો મળીએ આપણે એક નવા વિડીયો સાથે. જય માતાજી.